જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું સેન્ડવીચ. સેન્ડવીચ બનાવવા માટે મેં અહીંયા બટેકા બાફી લીધા છે અને સાલ ઉતારી લીધી છે અને આ બ્રેડ લીધી છે આપણે સાત આઠ, અને આ વટાણા આપણે બાફી લીધા છે અને એક ડુંગળી કટ કરી લીધી છે અને એક મરચું, અને આ ગરમ મસાલો લીધો છે ને આ લસણની પેસ્ટ લીધી છે ને આદુની, અને આ લીલા ધાણા લીધા છે. ના આપણે મસાલો લીધું છે, જેમ મસાલા નાખતા જઈશું કહેતા જઈશું. તેલની જરૂર પડશે ને આપણે ઘીમાં ઓલા કરશું, ફ્રાય કરશું. એટલે મેં ઘી લીધું છે, તમે તેલમાં કરી શકો. પહેલાં આપણે બટેકા મેશ કરી નાખશું બધા એવી રીતે, પછી વઘારી નાખવી. મેશ થઈ ગયા છે, હવે આપણે વઘારી નાખીશું.
આપણે માવો વઘારવા માટે ગેસ ચાલુ કરીને એક તપેલી મૂકી દીધી છે. હવે એમાં આપણે એક ચમચી તેલ નાખશું મોટી. તેલ આપણું ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એમાં એક ચમચી આપણે હિંગ નાખીશું. લસણની આપણે પેસ્ટ નાખી દઈશું, આદુની નાખી દઈશું. હવે એને આપણે સાતળી લઈશું. ગેસ આપણે ધીમો કરી લઈશું એટલે આપણે ચોટી ન જાય, બળી ન જાય. હવે એમાં આપણે ડુંગળી નાખી દઈશું. ડુંગળીને આપણે થોડીક ચડવા દઈશું. ડુંગળી આપણે સેજ કલર ફેર થાય ત્યાં સુધી આપણે ચેડવી દઈશું. હવે એમાં આપણે મરચાં નાખી દઈશું. મરચાંને આપણે થોડાક ચડવા દઈશું. મરચાં ચોટે નહીં એટલે સારી રીતે આપણે હલાવતા રહીશું, ચડી જાય. હવે એમાં આપણે મેશ કરેલા બટેકા નાખી દઈશું.
બધા બટેકા નાખીને આપણે સારી રીતે મિક્સ કરી નાખશું. હવે એમાં આપણે મસાલા નાખી દઈશું, મીઠું નાખી દઈશું, હળદર નાખી દઈશું અને ધાણા જીરું પાવડર અને લાલ મરચું નાખી દઈશું. હવે મિક્સ કરી નાખશું આપણે. ગેસ મેં ધીમો કરી નાખ્યો એટલે આપણે મરચું, લાલ મરચું બળે નહીં. મોટા કટકા હોય આપણે દબાવીને મિક્સ કરી નાખશું. હવે આમાં ગરમ મસાલો નાખી દઈશું, ધાણા નાખી દઈશું. હવે વટાણા આપણે છેલ્લે નાખશું એટલે આપણા વટાણા ભાંગી ન જાય. હવે આપણે મિક્સ કરી નાખશું. સારી રીતે આપણે મિક્સ થઈ ગયું છે, તૈયાર છે આપણે. હવે આપણે એક બ્રેડ લઈ લઈશું, આની ઉપર તમે બટર પણ લગાવી શકો અને લીલી ચટણી પણ. હવે આપણે આમાં માવો બટેકાનો આપણે પાથરી દઈશું. સારી રીતે આપણે પાથરી દઈશું, ફરતા ફેલાવી દઈશું કોરે કોરે તે. હવે એની ઉપર આપણે બીજી બ્રેડ મૂકી દઈશું. આવી રીતે આપણે ભરી લેવાની બે સાઈડ. હવે આપણે આમાં ફ્રાય કરી નાખશું. હું આમાં ઘી લગાવી દઈશ એટલે આપણે બ્રેડ ચોટી ન જાય ગેસ ઉપર રાખવીને ત્યારે. ઘી સારી રીતે આપણે ચોપડી લઈશું એટલે આપણી સેન્ડવિચ બળે નહીં અને એકદમ ક્રિસ્પી થાય ઘી લગાવવાથી. તમે તેલમાં કરી શકો પણ ઘીમાં વધારે સરસ લાગે.
કોરે આપણે લગાવશું એટલે કોર આપણી ચોટી ન જાય ને એકદમ કડક થાય આપણી કોર બ્રેડની. હવે આપણે બીજી બાજુ લગાવી દઈશું. તમારી પાસે આ ન હોય તો આપણે તવીમાં પણ શેકી એકવી બ્રેડને. તો હવે આમાં આપણે બ્રેડ મૂકી દઈશું. બ્રેડને આપણે ઘી લગાવી દઈશું. હવે એમાં આપણે મૂકી દઈશું અને ઉપર પણ ઘી લગાવી દઈશું. હવે એને આપણે પેક કરી નાખશું. હવે એની ઉપર ગેસ ઉપર આપણે શેકી લઈશું બે બાજુ. એક બાજુ ચડી જાય એટલે આપણે બીજી બાજુ ફેરવી નાખશું. અડધી મિનિટ આપણે એવી રીતે રાખીને તરત આપણે જોઈ લઈશું. એવું લાગે તો જોઈ લેવાનું ખોલીને કે ચડી ગઈ છે. અડધી મિનિટ થઈ ગઈ છે, હવે આપણે બીજી બાજુ ફેરવી નાખશું. અને ચડતા બહુ વાર ન લાગતી, પેલી બ્રેડ હોય એટલે વાર લાગે, આપણે તપે નહીં, ગરમ થઈ જાય પછી ન વાર લાગતી. હવે આપણે ખોલીને જોઈ લઈશું, એકદમ આપણી ચડી ગઈ છે ક્રિસ્પી. હવે આપણે નીચે ઉતારી લઈશું. નીચે ઉતારી લઈશું ને આપણે ખોલીને જોઈ લઈશું. હવે કાઢી લઈશું આપણે ડીશમાં અને આપણે વચ્ચે કટ કટ કરી નાખશું ચાકી કરીને. તૈયાર છે આપણી સેન્ડવીચ, એકદમ ક્રિસ્પી છે. તમે અવાજ સાંભળી શકો છો. હવે એને આપણે સર્વ કરી લઈશું.
તૈયાર છે આપણી સેન્ડવીચ. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો અને શેર કરજો. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે કેવી લાગી સેન્ડવીચ.